હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઘણીવાર એવું બને છે કે આપણું પેટ છે તે એકદમ ભારે લાગવા લાગે છે. તેની સાથે સાથે સવારે એવો પણ અહેસાસ થાય છે કે એકવાર ટોયલેટ ગયા પછી પણ પેટ છે તે બરાબર રીતે સાફ નથી થયું. ઘણીવાર ચહેરા પર ખીલની સમસ્યા રહે છે, તો ઘણીવાર આખો દિવસ અને સવારે ઉઠીએ ત્યારે ખાસ કરીને આપણા શરીરમાં એકદમ થાક લાગેલો હોય તેવો અહેસાસ થાય છે. ચહેરા પર ખીલની સમસ્યા પણ રહે છે અને આપણો મૂડ પણ બરાબર જળવાતો નથી. જો તમારી સાથે પણ આવું બની રહ્યું છે તો ચોક્કસથી આ વિડીયો છે તમારા માટે. મિત્રો, આ માટે તમારે લોકોએ માત્ર એક જ કામ કરવાનું છે અને એ છે, હું અહીં જણાવવાનો છું એવા ચાર પાન છે તેને રાત્રે સૂતા સમયે ચાવી ચાવીને ખાઈ જવાના છે. એક અઠવાડિયું પ્રયોગ કરશો ને પછી તમે લોકો જાતે જ કહેશો કે નહીં, ખરેખર હવે મારા શરીરમાં પહેલા કરતા કંઈક નવી જ ઉર્જાનો સંચાર થઈ ગયો હોય તેવું લાગે છે. તેની સાથે સાથે સવારે ઉઠશો ત્યારે એક જ વારમાં તમારું પેટ છે તે સંપૂર્ણપણે સાફ થઈ જશે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો તમારી જે ત્વચાની સમસ્યા હતી એ પણ સંપૂર્ણપણે દૂર થઈ જશે. સવારે ઉઠશો ત્યારે એકદમ તાજગીનો અહેસાસ કરશો અને આખો દિવસ પણ તમે એકદમ સ્ફૂર્તિમાં અને શક્તિશાળી રહો એવો તમને અહેસાસ થશે. મિત્રો, આ કોઈ દવા નથી કે પછી કોઈ ઉપવાસ નથી કે જે તમારે કરવાનો છે. આ છે માત્ર ચાર પાન અને આ છે એક એવો ઉપાય કે જે કુદરત દ્વારા રજૂ થયેલો છે, સજેસ્ટ કરાયેલો છે. અને મિત્રો, જો તમે લોકો પણ ઈચ્છો છો કે તમે સવારે ઉઠતાની સાથે જ તમારું પેટ સંપૂર્ણપણે સાફ થઈ જાય અને તમે પણ એક સ્વસ્થ જીવન જીવી શકો, તો તમે પણ આ ઉપાયને આજથી જ અજમાવવાનો શરૂ કરી દો. મિત્રો, આજના સમયમાં દરેક લોકો છે તે પોતાના શરીરને અંદરથી ચોખ્ખું કરવા માટે જુદા જુદા ઉપાયો છે તે અપનાવી રહ્યા છે. ઘણા લોકો છે તે ગ્રીન જ્યુસનું સેવન કરે છે, તો ઘણા લોકો તો દવાનો પણ આશરો લે છે. તેની સાથે સાથે ઘણા લોકો ઉપવાસને આના માટે શ્રેષ્ઠ માની રહ્યા છે. પણ મિત્રો, હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે શું તમારા શરીરમાં, તમારા જઠર એટલે કે પેટની અંદર જ્યાં સુધી ગંદકી રહેશે, જ્યાં સુધી અપાચિત ખોરાક રહેશે, જ્યાં સુધી ગેસ એસિડિટી જેવી સમસ્યાઓ રહેશે, ત્યાં સુધી શું સંપૂર્ણપણે આ વસ્તુઓ તેનો ઉપાય કરી શકશે? ચોક્કસથી તમારો જવાબ હશે ના. અને મિત્રો, એટલા માટે જ આજના આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવ્યો છું એવા ચાર પાન કે જેની મદદથી તમારી આવી તમામ સમસ્યાઓ છે તેનો જડમૂળમાંથી ઈલાજ થઈ જશે. ઉપરાંત આ ચાર પાન એવા છે કે જે તમારા રસોડામાં જ ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ થઈ જશે.
આ ચાર પાનની મદદથી તમારા પેટમાં કબજિયાતની સમસ્યા રહેતી હોય, ગેસ છે, એસિડિટીની સમસ્યા રહેતી હોય કે પછી તમારા ફેટી લીવરની સમસ્યા રહેતી હોય, પેટમાં બેક્ટેરિયા વધી ગયા છે, પેટનું ઇન્ફેક્શન થઈ ગયું છે કે અન્ય કોઈ પણ પાચન તંત્રને લગતી સમસ્યા રહેતી હોય, આંતરડાઓની અંદર ગંદકી જમા થઈ ગઈ છે, તો આ તમામ સમસ્યાઓને જડમૂળમાંથી દૂર કરવાનું કાર્ય આ ચાર પાન છે તે ખૂબ જ સરળતાથી અને સારી રીતે કરે છે. તો મિત્રો, એવો પ્રશ્ન થાય કે કયા છે તે પાન? તેની સાથે સાથે એવો પણ પ્રશ્ન મનમાં આવશે કે તે પાનનો ઉપયોગ કઈ રીતે કરવો, કેટલી માત્રામાં પાનને લેવા અને સાથે સાથે આ પાનનો ઉપયોગ કરવા માટેનો કયો સમય શ્રેષ્ઠ છે. તો મિત્રો, જણાવી દઉં કે અહીં નંબર 1 ઉપર જે પાનને સ્થાન આપવામાં આવેલું છે તે કબજિયાત માટે કદાચ કહી શકાય કે દુનિયાના સૌથી સર્વશ્રેષ્ઠ પાન છે અને કબજિયાતની સમસ્યાને જડમૂળમાંથી દૂર કરવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે અને તેનું નામ છે કાસુંદ્રીના પાન. જી હા મિત્રો, કાસુંદ્રીના પાન કે જેને અંગ્રેજીમાં આપણે લોકો સના લીફ તરીકે પણ ઓળખીએ છીએ. હવે આ પાનનું મુખ્ય કાર્ય શું છે એ જણાવી દઉં તો કાસુંદ્રીના પાન છે તે તમારા પેટના સ્નાયુઓને એકદમ રિલેક્સ બનાવે છે અને તેના પરિણામ સ્વરૂપે એકદમ મળ જે કડક બની જાય છે તે હવે નહીં બને અને સરળતાથી તમારું પાચન તંત્ર, તમારા આંતરડાઓ છે તે સાફ થવાની ક્રિયા થઈ શકે છે. મિત્રો, હવે પ્રશ્ન એવો થાય કે કાસુંદ્રીના પાનનો ઉપયોગ કઈ રીતે કરવો, તો એ પણ તમને લોકોને જણાવી દઉં તો તમે લોકો જ્યારે રાત્રે સુવા માટે જાઓ છો ત્યારે અડધી ચમચી કાસુંદ્રીના પાવડરમાં તમારે લોકોએ ચપટી જેટલું સંચળ ઉમેરી દેવાનું છે અને 1 કપ જેટલું ગરમ પાણી લઈ તે નવસેકું રહે ત્યારે તેમાં કાસુંદ્રીનો પાવડર અને તેમાં ચપટી જેટલું સંચળ ઉમેરી અને આ પાણીને પી જવાનું છે. મિત્રો, ગમે તેવી કબજિયાત હશે, ગમે તેવી હઠીલી જૂની કબજિયાત હશે, તેને પણ 6 થી 10 કલાકની અંદર સંપૂર્ણપણે જડમૂળમાંથી દૂર કરવાનું કાર્ય સારી રીતે કરે છે. એટલા બધા અસરકારક આ પાન છે. સાથે સાથે જણાવી દઉં મિત્રો, તો જે લોકોને ક્રોનિક કોન્સ્ટિપેશન રહેતું હોય, જૂની કબજિયાતની સમસ્યા રહેતી હોય, તેમના માટે આ પાન ખૂબ જ વધારે ઉપયોગી અને મહત્વના સાબિત થઈ શકે છે. જે લોકોનો મળ એકદમ ગંઠાઈ ગયો હોય, એકદમ કડક થઈ ગયો હોય, તેની સાથે સાથે પેટમાં એકદમ ગંદકી જમા થઈ ગઈ હોય, તો તેને પણ સંપૂર્ણપણે તે સાફ કરી દેવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દઉં તો કાસુંદ્રીના પાન છે તેની તમને આદત પણ લાગી શકે છે, માટે આનો પ્રયોગ જવાબદારીપૂર્વક કરવો ખૂબ જ વધારે જરૂરી છે અને એટલા માટે અઠવાડિયામાં 1થી 2 વાર વધારેમાં વધારે આનો પ્રયોગ તમારે લોકોએ કરવો જોઈએ. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો બીજા નંબર ઉપર જે પાનને અહીં લીધેલા છે તે છે કડવા લીમડાના પાન. જી હા મિત્રો, નામ સાંભળતા જ કદાચ ખાવાનું મન ન થાય એવા પાન આ. હવે મિત્રો, કડવા લીમડાના પાન છે તે મોસ્ટ ઓફલી આપણા પેટનું ઇન્ફેક્શન છે તેને દૂર કરે છે. તેની સાથે સાથે પેટમાં રહેલા બેક્ટેરિયા છે, પેટમાં રહેલા જીવાણુઓ છે, પેટમાં રહેલા કૃમિ છે તેનો નાશ કરી અને આપણા પાચન તંત્રને તંદુરસ્ત અને મજબૂત બનાવવાનું કાર્ય સારી રીતે કરે છે. સાથે સાથે ત્વચાને લગતી બીમારીઓ છે તેને પણ દૂર કરવાનું કાર્ય લીમડાના પાન છે તે સારી રીતે કરે છે. આ ઉપરાંત ખીલની સમસ્યા હોય તો તેને પણ દૂર કરવાનું કાર્ય લીમડાના પાન અસરકારક રીતે કરે છે. મિત્રો, તેનો સ્વાદ કડવો છે માટે ખાવા એ બધા લોકોને ભાવે નહીં એવું બની શકે, પરંતુ મારું માનો અને મિત્રો એકવાર આની ટેવ તમે લોકો પાડી લેશો તો આનાથી અસરકારક બીજું કાંઈ નથી. કઈ રીતે પ્રયોગ કરવાનો છે તો 2 થી 3 લીમડાના પાન, તાજા લીમડાના પાન હોય તેને રાત્રે લઈ ચાવી ચાવીને ખાઈ જવા અને માથેથી એક ગ્લાસ જેટલું નવસેકું પાણી, ગરમ પાણી છે તેને પી લેવાનું છે. મિત્રો, આ પ્રયોગ કરશો તો પણ તમારા લોકોની પેટને લગતી સમસ્યાઓ છે તે જડમૂળમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જશે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો ત્રીજા નંબર ઉપર જે પાન અહીં લીધેલા છે તેનું નામ છે મીઠા લીમડાના પાન, અથવા જેને અંગ્રેજીમાં આપણે લોકો કરી લીવ્સ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, આમ તો મીઠા લીમડાના પાન છે તેનો આપણે લોકો ઉપયોગ જુદી જુદી પ્રકારના શાક અને દાળ બનાવવા માટે કરીએ છીએ અને તેમાં વઘારમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ મીઠા લીમડાના પાન છે તે આપણા માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. રાત્રે જ્યારે તમે સુવા જાઓ છો ત્યારે 7થી 8 જેટલા મીઠા લીમડાના પાનને ચાવી ચાવીને ખાઈ જવાના છે અને તેની ઉપરથી એક ગ્લાસ જેટલું નવસેકું પાણી છે તેને પી લેવાનું છે. આ પ્રયોગથી મોટામાં મોટો ફાયદો એ થાય છે કે તે તમારા લીવરને અંદરથી ડિટોક્સ કરે છે. લીવરને ડિટોક્સનો મતલબ અંદરથી ચોખ્ખું કરે છે. સાથે સાથે પેટની ચરબીને ચોખ્ખી કરવાનું કાર્ય એટલે કે પેટની ચરબીને દૂર કરવાનું કાર્ય પણ તે સારી રીતે કરે છે. ઉપરાંત પાચક રસોનો સ્ત્રાવ વધારતું હોવાને કારણે આપણું પાચન છે તે સુધરશે અને પરિણામે આંતરડાઓ અને જઠર છે તે આપમેળે જ અંદરથી ચોખ્ખું થવા લાગશે. મિત્રો, અહીં ચોથા અને અંતિમ પાન તરીકે ફુદીનાના પાન લીધેલા છે. હવે ફુદીનો શા માટે? તો ફુદીનો છે તેની આમ તો તાસીર ઠંડી ગણી શકાય અને એટલા માટે જ તમે રાત્રે જ્યારે સુવા જાઓ છો ત્યારે 8થી 10 જેટલા ફુદીનાના પાન છે તેને પાણીમાં એકદમ ઉકાળી લેવાના છે અને આ પાણીને ગ્રીન ટીની જેમ ગાળી અને પી લેવાનું છે. આનાથી મિત્રો મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારા આંતરડાઓની ગરમી છે તે ઓછી થશે અને તેને અંદરથી ઠંડક મળશે. સાથે સાથે તમને લોકોને જમ્યા પછી પેટ ભારે લાગતું હોય, ગેસ છે, એસિડિટી જેવી સમસ્યાઓ રહેતી હોય તો તમે લોકો પણ આ પ્રયોગ કરી શકો છો. તેમાંથી ટૂંકા ગાળામાં ખૂબ જ સારા પરિણામો છે તે તમને મળી રહેશે. તો ફુદીનાનો પ્રયોગ પણ તમે કરી શકો છો. તો મિત્રો, આ રીતે તમે લોકો તમારા જુદી જુદી સમસ્યાઓમાં જુદા જુદા 4 પાન અહીં દર્શાવેલા છે તેનો ઉપયોગ કરી અને તે સમસ્યામાંથી છુટકારો મેળવી શકો છો. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા અન્ય વિડીયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.